અને એમનો પરિવાર જંત્રાખડીની અંદર પોતાનો વસવાટ કરે અને દેવાધિદેવ મહાદેવની જે કંઈ પણ એમના ઉપર અસીમ કૃપા હોય, પણ કંઈક અંશે જે ઘટના ઘટી છે એ ઘટના એ સહન થઈ શકે એવી ઘટના નથી. આજે પૂરા ભારતમાં આ ઘટનાની નિંદા થઈ રહી છે. જે માનસિકતા ધરાવતો એ વ્યક્તિ ખરાબ છે. અમે કોઈ સમાજને ખરાબ કહેવા માટે નથી આવ્યા. આજે આ દીકરી કુમળ એવું ફૂલ, માતાજીનો જેને વાસ કહેવાય એ દીકરી દુર્ગા, એના પર જ્યારે આ અત્યાચાર થયો હોય, સમગ્ર ભારતની અંદર વિભિન્ન ક્ષેત્રોથી અલગ અલગ સંગઠનો, સમુદાયો તમામ તરફથી આશ્વાસન પૂરું પાડવામાં આવ્યું છે. શ્રદ્ધાંજલિના પુષ્પો અર્પણ કરવામાં આવ્યા છે. આજે આ શ્રદ્ધાંજલિ સભાની અંદર ગુજરાત અને ગુજરાત બહારથી અલગ અલગ જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી, ગામડાઓમાંથી વિભિન્ન સાધુ સંતો, અખાડાના મહંતો, મંદિરના મહંતો તમામની આજે અહીંયા જંત્રાખડી ગામની અંદર ઉપસ્થિતિ થઈ. શા માટે? ફક્ત અને ફક્ત આ પરિવારને આશ્વાસન આપવા માટે. આ પરિવારની સાથે સમગ્ર હિન્દુ સમાજ ઉભો છે એ કહેવા માટે, દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે. અને પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે આ દીકરીને સ્વર્ગમાં વાસ આપે, કૈલાસમાં વાસ આપે, એના ચરણોમાં વાસ આપે. મિત્રો, આવી જ્યારે ઘટના ઘટતી હોય છે ત્યારે એક દર્દ થતી હોય છે, પીડા થતું હોય છે, એ વ્યાજબી છે. જેના મનની અંદર માણસાઈ, જેના મનની અંદર હજી જીવિત છે એ તમામ વ્યક્તિને દુઃખ થાય, પણ આપણે કોઈના પર દુઃખના ટોપલા ઢોળી દઈએ એ કેટલા અંશે વ્યાજબી? હું અહીંયાથી કહેવા માંગુ છું, પોલીસ પ્રશાસન દ્વારા, ગ્રામજનો દ્વારા આ પરિવારને ખૂબ જ મદદ અને સાંત્વના પાઠવવામાં આવી છે. એકવાર પોલીસ પ્રશાસનને તાળીઓથી વધાવીશું આપણે. અને અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે જે રીતે આપે 24 કલાકની અંદર આ નરાધમને પકડી અને જેલના સળિયા ગણાવ્યા છે,
એક કલાકમાં બાપુ, એક કલાકમાં.
એક કલાકની અંદર જો તમે એમને જોરદાર તાળીઓથી વધાવીએ, જો તમે આ નરાધમને, આ કૃત્ય કરનાર વિધર્મીને એક કલાકની અંદર પકડી અને જેલના સળિયા ગણાવી શકતા હોવ તો સાધુ સમાજ અને હિન્દુ સમાજ તમારી પાસેથી એક જ આશા અને અપેક્ષા રાખે છે કે તત્કાલ ચાર્જશીટ દાખલ થાય, ફાસ્ટેગમાં કોર્ટ ચાલુ, ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવવામાં આવે અને ડેટ ટુ ડેટ ટ્રાયલ થાય અને ફાંસી સિવાય બીજું કંઈ ચલાવી નહીં લેવામાં આવે. ફાંસી સિવાય કંઈ ચલાવી લેવામાં નહીં આવે. અને જો પોલીસ પ્રશાસન આની અંદર નિષ્ફળ જશે તો આનો ઉગ્ર આંદોલન થશે. ફાંસી સિવાય કોઈ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે. આ પરિવારની સાથે સમગ્ર હિન્દુ સમાજ એની સાથે છે. એટલા માટે આપ સર્વને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, ખોટા વિવાદોથી બચજો, ખોટી કોમેન્ટોથી બચજો, દુર્પ્રચારથી બચજો. જે આપણને સાથ અને સહયોગ આપતા હોય એના ઉપર કીચડ ફેરવવાનો આપણને કોઈ અધિકાર નથી. એટલા માટે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ, દીકરી પ્રથાને એમના ચરણોમાં વાસ આપે, કૈલાસમાં ધામ આપે. ફરી ફરી પુનઃ આપ સૌ કોઈ દૂર દૂરથી અહીંયા પધાર્યા. આ દીકરી અને આ પરિવારને આજે જ્યારે શ્રદ્ધાંજલિ સભાની અંદર આપ સૌ કોઈ અહીંયા ઉપસ્થિત રહ્યા, કોઈએ જંત્રા ઘડી ગામ નહીં જોયું હતું, જંત્રા ઘડી ગામ કોઈએ નહીં જોયું હતું, પણ કોઈ રાજ્ય એવું બાકી નથી કે જ્યાંથી બાપુ ફોન નથી આવ્યા. આ દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે, આ પરિવારને સાંત્વના આપવા માટે ભારતનો એક પણ રાજ્ય એવું નથી કે જ્યાંથી ફોન નથી આવ્યા કે જ્યારે તમે જરૂર પડે ત્યારે હાકલ કરજો. પણ અમે ફક્ત અને ફક્ત એટલું કીધું છે કે અમને પ્રશાસન પર ભરોસો છે અને પ્રશાસન જેવી રીતે ગ્રીષ્માની હત્યા અને ત્યાર પછી ફાંસીની સજા થતી હોય તો એ જ ટ્રાયલ, એ જ ડેટ ટુ ડેટ અને એ જ રીતે ફાંસીની સજા કરાવવામાં આવે. વિશેષ કઈ નહીં કહેતા. જય દશનામ, ઓમ નમો નારાયણ, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.